ગુજરાતમાં આગામી 7 દિવસ છે તે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે તેમ છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક એવા ભાગો છે ત્યાં અતિ ભારે વરસાદ વરસી શકે તેમ છે. આ મામલે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે અત્યારે ગુજરાત છે તે વાદળછાયા વાતાવરણથી ઘેરાયેલું છે અને અનેક ઠેકાણે વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે. રોડ રસ્તા છે તેમાં ખાડા પડી ચૂક્યા છે, અનેક ઘરો સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને વાહનોને પણ નુકસાન થયું છે. અને તેના વચ્ચે હવામાન વિભાગની આગાહી અને અંબાલાલ પટેલ બંનેની આગાહી છે તે ભારેથી અતિ ભારે વરસાદની છે અને અનેક માટે તે મુશ્કેલીઓ પણ ઊભી કરી શકે તેમ છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં આગામી 7 દિવસ ભારે વરસાદ વરસી શકે તેમ છે, આવી આગાહી છે અંબાલાલ પટેલની.
ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ હજુ ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે અને તારીખ 15 સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત 24 જુલાઈથી 30 જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 2થી 8 ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે. એટલે હજુ પણ ભારે વરસાદના યોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે. જી.
આમ અંબાલાલ પટેલે જે પ્રકારે આગાહી કરી તેમના સાથે હવામાન વિભાગની પણ ભારે આગાહી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट, उसमें हम डे 1 की बात करेंगे तो डे 1 के लिए आज जहां पर गुजरात रीजन और सौराष्ट्र कच्छ के लिए heavy to very heavy rainfall की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के बनासकांठा, साबरकांठा, सूरत, नवसारी, वलसाड़, दमन दादरा नगर हवेली। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है गुजरात रीजन के, वो डिस्ट्रिक्ट है पाटन, महसाना, अरावली, महिसागर, तापी और डांग डिस्ट्रिक्ट शामिल है। और सौराष्ट्र और कच्छ की बात करेंगे, जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है कच्छ, द्वारका, जामनगर और पोरबंदर। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है मोरबी, सुरेंद्रनगर, राजकोट, गिर सोमनाथ, अमरेली, भावनगर डिस्ट्रिक्ट में हैवी रेनफॉल की वार्निंग है। और गुजरात रीजन की हम बात करेंगे तो डे 2 से लेकर डे 2, डे 3 और डे 4 के लिए heavy to very heavy rainfall की वार्निंग है। और डे 5, डे 6 और डे 7 के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र कच्छ की रीजन की बात करेंगे तो डे 2 से लेकर डे 7 तक हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए एंटायर गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए दोनों गुजरात कोस्ट के, नॉर्थ और साउथ दोनों गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो 40 से 50 किलोमीटर पर आवर और साथ में जो गस्टी विंड होगी वो 60 किलोमीटर पर आवर रहने का पूर्वानुमान है।
આ પ્રકારના સમાચાર માટે, વરસાદની આગાહીના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.